કાલોલની બોરુ નજીક ગોમા નદીમાંથી સરપંચ પુત્ર સહિત ચારને રેતી ચોરતા ખનીજ માફિયાઓને ઝડપી પાડ્યા. પ્રાપ્ત વિગતો મુજબ, કાલોલ તાલુકામાંથી પસાર થતી ગોમા નદી એ ખનીજ માફિયાઓ માટે સોનાની ખાણ સમાન બની ગઈ છે અને જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે વરસાદના નવા નીર ગોમા નદીમાં આવતાની સાથે જ નવી રેતી પણ આવે છે, જેને લઈને ખનીજ માફિયાઓમાં એક તરફ આનંદની લાગણી પણ જોવા મળે છે. જોકે આ ખનીજ માફિયાઓ કોઈપણ પરમિશન વગર રાત દિવસ ગોમા નદીમાંથી રેતી ચોરી કરી સરકારી તિજોરીને પણ નુકસાન પહોંચાડતા હોય છે, જેની રજૂઆત વારંવાર જાગૃત નાગરિકો દ્વારા જિલ્લા ખાણ ખનીજ વિભાગ અને કાલોલ મામલતદારને પણ કરવામાં આવે છે. જેને લઈને આજરોજ જિલ્લા ખાણ ખનીજ વિભાગની ક્ષેત્રીય ટીમ કાલોલ તાલુકા વિસ્તારમાં રૂટીન ચેકિંગમાં હતા, ત્યારે બોરુ ગામેથી બપોરે ત્રણ વાગ્યાની આજુબાજુ પસાર થતા ગોમા નદીમાં તપાસ કરતા ચાર ટ્રેક્ટર ખનીજ ચોરી કરતા ઝડપી પાડ્યા હતા, જેમની પાસે પાસ પરમિટ માગતા કોઈપણ પ્રકારના આધાર પુરાવા મળી આવ્યા ન હતા. જે ચાર ટ્રેક્ટર માલિકોનું નામ પૂછતા અમીર બેલીમ, મુસ્તાકભાઈ કાદરભાઈ બેલીમ, ઇસ્તાકભાઈ મુસ્તાકભાઈ બેલીમ અને મહેશભાઈ દેવાભાઈ મકવાણા જણાવ્યું હતું. જેથી કાલોલ તાલુકાના બોરુ ગામના સરપંચના પુત્ર સહિત ચાર લોકોને ગેરકાયદેસર રેતી ખનન કરતા ખાણ ખનીજ વિભાગે ઝડપી પાડ્યા હતા. જે ચારેય ટ્રેક્ટરને જિલ્લા ખાણ ખનીજ વિભાગે ગોધરા ખાતે મૂકી અંદાજિત ચોવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. H B N T V news, Bhavin Parmar, Panchmahal.